આવનારી લોકસભા ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક ઉપર સૌ કોઈનું ધ્યાન છે ભરૂચ લોકસભા બેઠક ઉપર દિગ્ગજ નેતા મનસુખભાઈ વસાવાની સામે ચૈતર વસાવા મેદાને ઉતર્યા છે ત્યારે આદિવાસી નેતા એવા છોટુભાઈ વસાવાએ આજે એક નવી પાર્ટીની જાહેરાત કરી છે ભારતીય આદિવાસી પાર્ટીની જાહેરાત કરતા છોટુભાઈ વસાવાએ આદિવાસી બેલ્ટ ઉપર પોતાના ઉમેદવારો ઉતારવાની જાહેરાત કરી હતી ભાવસા એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઈબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે અરે આપ ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માંગીએ છીએ પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને

એ અમે નક્કી કરશું હવે નજીકના બધા સાથે પરામર્શ કર્યો બસ અમારા એજન્ડા ફાઇવ સિડ્યુલ સિક્સ સિડ્યુલ આદિવાસીઓને જે મુશ્કેલી પડી છે અત્યાર સુધી સંવિધાનની વાત થઈ નથી અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બે ઘુસપેઠ કરે જ છે અહીં આગળ એ બધા મુદ્દાને લઈને લઈશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તમ માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈને સત્તામાં આવ્યા એ બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યાને દૂર કરવા માટે અમે ભેગા થઈને લડવાના મૂકવાના કોણ કરશે ખબર પડી જશે તમને અમારું સંગઠન છે એટલા માટે આવે છે ને એ લોકો એમની બદમાસી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે નઈ તો અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે બહુ હિંમત કરતા નથી કોઈ કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું આમ આદમી પાર્ટી સાથે કર્યું થયું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું ને એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે કરું ભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચ માં પણ બે આદિવાસી નેતાઓ સામ સામે છે હા એ વિશે તમે શું એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વર્ષ થી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોલેલા નથી આટલું બધું ટેચ્યુ ઓફ યુનિટી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાખ્યા છે આ લોકો તો એવા માણસને ને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું જાગૃત કરીને અમે આપવા નહીં દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી

શું તમારો પુત્ર બાપ સમાવ માટે પ્રવેશ કોઈ કરાશે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે ભરૂચ લોકસભા માટે બાપ પાર્ટીમાંથી ઉમેદવાર કોઈ કહ્યું ને બે દિવસમાં નક્કી કરીને તમને જાણ કરી દઈશું